હેલો દોસ્તો, welcome to my new channel.
ચાલુ નથી ચાલુ નથી થઈ
અત્યારે હવે અમે પગી ગયા છીએ ચા પાણી પીવા.
ગયું હવે.
જોઈ લો તમે, આ બધા ચા ને ભૂંગળામાં અટેક કરે છે વાડીનો તમારે.
એ ના વેફરનું ઓલું બટર ક્યાં ગયું? બટર છે જ નહીં.
બટર કેમ ગયું?
હાલો ભાઈ, ચા પીવા.
બટર
ચાનો ટાઈમ થઈ ગયો છે.
ચા વિના મને એવું ગાવી જા.
ચા વગર તો ભાઈ કામ બામ થાય નહીં. તમારું શું કેવું ગાઈસ? જોઈ લો, આ ચા ને બટન હોય, જલસા પડી જાય જલસા. જોઈ લો. હા
મોટો મોટો.
કેમેરા આવો.
હા, જો જલસા હો ભાઈ.
દાદા દેખાય પૈસામાં બાકી ભરાવ્યા.
બસ બસ, હવે ચા નથી પીવો ભાઈ. બબલાનો તો અટેક કર્યો તો પૂરું થઈ ગયું. હવે તો બટનનો વારો આવી ગયો છે. હવે બટન જ ખાવા છે.
મારી પાસે ઘરના બહાર કાઢ નાખશે મારા પપ્પા. હા, બોલો ને.
બોલતી જાય
ગાય જો સાને બટન ખાય છે. સાઈ પૂરો થઈ ગયો.
બટનમાં જ જામતું ભાઈ કઈ ભૂંગળા સિવાય.
બટનમાં નો જાય, એને બટન ઘા કરી દીધું. એ બબલાસ ખાવા છે એને.
બંધ કર, બંધ કર. ગાઈ, ચા પાણીનું નાસ્તા પાણી થઈ ગયો છે. હવે પાણી પી લઈ. જોઈ શકો છો તમે બધા. આ જો બધા પોતપોતાના ઠામડા લઈને તો આવી ગયા છે. આ ફુવારો છે, જોઈ લો. ભાઈ, વાડીનો માહોલ જ અલગ છે ભાઈ. તમે વાડીએ આવો તમે એકવાર, તમે વાડી
સુરત જાન પણ નથી થતું.
વાડી એટલે વાડી.
જાવું તો
સિટી કરતા દેશમાં વધારે મજા આવે.
જવાનું છે.
નાસ્તા પાણી કરી નાખ્યો છે. હવે પાછું કપા વીણવા. બાસ્કી બાસ્કી લઈ લે તલપા. મારી બાસ્કી ક્યાં છે?
તારી પેલા ઓલું બાવણું દેતા.
હે, હા, મારી બાસ્કી છે. હાલો, હવે કપા વીણવા પાછા ચડી જાય દાડીએ,
એ મોટા ઓલું બાવણું દેતા આવજો આવડે.
નકર ભૂખ પેલા સારું કપા નહીં વીણીએ તો. હા, તો આ આપણું વણ છે. તમે કપા એટલો તવડી ગયો છે ગાઈસ, અને કોઈ દાળિયા મળતા નથી. તમારા ધ્યાનમાં આવે તો દાળિયા કહેજો. જોઈ શકો છો તમે, બેનર તૈયાર થઈ ગયો છે. હવે વણને વણમાં કપાસ વીણવા અટેક કરવા માટે તમે.
જાની વીજળી મારા આપું ક્યાં છે? એ બની
હાલો ગાઈસ, કપા વીણવા તાપે સડી જાય છે, નકર દાદા ખીજાઈ જાય.
મારું અહીંયા છે.
કયું રાપું છે તમારું?
બસ અમારું તો તારું ઈ એને આવ્યું.
હે, આવડો પાણીનો ટાઈમ થઈ ગયો છે. જો ભાઈ
બસ પણ
જેની પાણી બધાને તેરહા થઈ જાય, પાણી પાઈ દી. જો બધા વીણે. આપણી વાડી છે, ખૂબસૂરત નજારો. લે પાણી પીવું છે? પાહો પાહો લે. હોની બેને તો પાણી પી લીધું છે. લા પાણી ઓલો બે લે નહીં. હોની બેન રિહાઈ ગયા છે. હોની બેને પાણી પી લીધું. અંબાવી આવી આમ બીજા દાડિયાને હતા, અંબાવી આવી.
કપાસ કે લઈ ગયો મારો
હવે આ બેન જો
કેમ કેમ ઉપર ઉપર વિસરવાનું હતું.
ગીત વાળા મેડમ કેતો
બાહો પો પો.
એમ કેતો ખરી. ગીત વાળા મેડમ એમ બોલ.
બધા દાડિયાને પાણી પાવાની ટ્રીક છે. પૌ બદલે રાહ દે.
એક મિનિટમાં દાડિયા ઘરના છે એમ બોલ.
દાડિયા ઘરના જ છે.
દાડિયા કે આવતું આવે.
જો મજૂરભાઈ, આ જો તમે, આ તડકો પડે છે એમાં ભાઈને આ સિટી વાળા માણસોને તડકો બહુ લાગે. પાણી પી લ્યો.
વીડિયો આ છે ને, વિડિયો બનાવી હરખો.
હે
વાળાને જ્યારે વાડીમાં કામ કરાવી ત્યારે આવી રીતે એમ.
એવું છે નહીં? લાવ હાલો બીજા બધા પાઈ પાઈ આવી થોડું થોડું.
એને પો એમ નથી તારે.
આંબાનું રોપણ કર્યું છે પણ ખડ એટલું થઈ ગયું છે ને મિત્રો, ટાઈમ જ મળતો નથી ખડ વાટવાનો. લે બધાને થોડું થોડું પાણી પાઈ દઈએ ને એટલે કામમાં ઝડપ રાખે.
બસ
હા બહુ રેડી. પી લીધું? નાખો થોડુંક.
બસ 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 બસ.
આમાં દયુબેન છે, દયુબેનનો કપાસ તમે જોઈ શકો છો, આખી ગાંહડી બદલી ગઈ અને આ બધા કરતા આગળ છે. આવી રીતે છે. વાહ, ધન્યવાદ. હાલો રેડી. હવે કોઈ એવું છે?
એ તો ભાભી રહી ગયા. આ મારા ભાઈના
હા બપોરના વાગી ગયા છે સાડા બાર. અને હાલો મિત્રો, હવે જમવાનું ટાણું થઈ ગયું, હવે જમી લઈ. બધાય તો જો ઉપડ્યા, મારી પેલા બધા આગળ થઈ ગયા. બધા જમવાનું ટાણું ટાણે જમી લેવાય એટલે હું ખોરાક બોરાક વાંધો ન આવે, શરીરને નિયંત્રણ રહે. જમી લેવાનું ટાણે. જો બધા આ છે ભાઈ દેશી વાડીની મજા જ અલગ છે કઈ. બાસ્કી બાસ્કી ભરીને ભરી લીધી છે. એક એક વકારે તો બધા તોડવા જ મળ્યા.
બેટા કરવાના હોય.
કેટલી ભૂખ લાગી વિચારો ગાઈસ.
કામ કરી કામ કરી તો
હે, એક વકારે તો બધા તોડવા મળ્યા વની બેન.
ગાલી તું ક્યાં છે? ગાલી તું ગાલી.
યાર અરે આપણી ગાડી હોય જોરદાર.
બધા કપાસ કરવાના છે, એને નહીં હાલે.
એક એક ગાડી વીણ લીધી છે ભાઈ.
રોટલા હતા લઈ લે નકર. આ કર્યો મારું માટીનો
લેતો વની મારી ગાડી ખાલી કરતા.
જો આ મારી જો બાસ્કી કેમ
બાચકો આવી ગયું છે.
તારી બાસ કીધો દસ વીઘા
આ બધા મારી ગાડી પહેલે
લા ના
આ કર્યો ને આ બધા માર.
એક દોથો કપાસ છે ને વાયડીનો દીવો થાય.
આ લાંબ પોળા રાખો ને પપ્પા, હાથ તમારે બહુ લાંબા છે ને.
કેમ કરી નાખી?
બસ બીજી બાસ કેમ નાખવા બીજા તરફામાં?
બસ બસ બસ,
હા, બધી રાધે.
ઢોળાય છે, ઢોળાય છે.
ફોર્ટી નો એ બે પૈ ઉતારી લઈ લીધી વિડીયો.
હા જો,
હાલો, પીરહવાનું અહીંયા નહીં હતા.
હે
તો શું થાય?
એ બધા હાથ બધ ધોઈ આવો.
હાલો હાલો,
તારે પીરહવાનું છે આ તરફા પાછા નાખ.
કેમ નાખે? મને તો તારની હશે તો બીજા ભાઈ નાખે.
લે દે, આવા દે.
ઘડીક કેમ બસ પકે કોની છે આ લીલી?
હે હવે મોટું મોટું ફ્રેશ કરી નાખી સવારે, પછી જમણવાર લઈ લઈ.
કઢી, સાસ, રોટલા ને ભાઈ જલસા છે ભાઈ જમવામાં. બપોરે મસ્ત મજાનું ભોજન કરી લીધું છે, નીંદરી કરી લીધી છે જોરદાર. હવે દોઢ વાગી જાય, હવે પાછા રાપે ચડી જાય છે, નકર દાદા ખીજાઈ જાય. હવે ચાલો હવે કપાસ વીણવા મળી છે, પછી મળીએ પાછા. મિત્રો, રાપે ચડ્યો ત્યાં ખબર પડી કે આ બધા તર્યા થઈ ગયા છે, પાણીનું ડબલું તો ભૂલાઈ ગયું. ચાલો પાછા પાણી લેવા જાવ છું, એવું છે. મિત્રો, ડબલું તો ક્યાંય જડ્યું નહીં, બવણી છે, બવણી ભરલી, બવણી પાણીની ભરલી. હાલો, હા હા, બવણી ભરી લીધી છે પાણી. હવે નીકળે વહેલા પગવું છે, બહુ મોડું થઈ ગયું છે, તો બધા ખીજાય પાછા. દોસ્તો, આજ માટે એટલું જ રાખી, ક્યાંય પોગાતું નથી. પાણી ભરી દેવું, કપાસ વીણવો કે પછી vlog બનાવો, કાંઈ ખબર નથી પડતી. ટપ્પો પડતો બંધ થઈ ગયો છે. તો આજ માટે એટલું જ રાખી. લાઈક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ પાછા બીજા vlogમાં. Thank you, thanks for watching.
આ જો સા છે.
હું કરશે કરતી ને ગાંડા ને મારવા મળી કોક ને.
બ્લોકમાં બોલે કેમ લાગે?